નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. ગણતંત્ર દિવસની આપ સૌને શુભેચ્છાઓ. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભરમાં ઉજવણી. દિલ્હીના કર્તવ્ય પથ પર નારી શક્તિનું પ્રદર્શન, વિવિધ ટેબ્લોએ જમાવ્યું આકર્ષણ. ગણતંત્ર દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લોની થીમ ધોરડો ગુજરાતના પ્રવાસન વિકાસના વૈશ્વિક ચિહ્ન તરીકે રજૂ કરાયું. જૂનાગઢ ખાતે રાજ્યકક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કર્યું ધ્વજવંદન. ઝાલાવાડના હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીની પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી, કળા તેમજ સેવાકીય પ્રવૃત્તિ બદલ મળ્યું સન્માન. બે હજાર છવ્વીસને ભારત ફ્રાન્સ ઇનોવેશન વર્ષ તરીકે ઉજવાશે. ભારતના વિદેશ સચિવ વિનય કવાત્રાએ પત્રકારોને આપી માહિતી. અને હવે સમાચાર જોઈશું વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપી. પીએમ મોદીએ પ્રજાસત્તાક દિવસની પરેડ માટે કર્તવ્ય પથ પર જતા પહેલા રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. રક્ષામંત્રી રાજનાથસિંહે પીએમ મોદીનું સ્વાગત કર્યું હતું. આ અવસરે ત્રણેય સેનાના વડાઓ પણ હાજર હતા.
सेनाओं के अध्यक्षों से मिलते हुए और राष्ट्रीय समर स्मारक की ओर धीरे धीरे
પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ નરેન્દ્ર મોદી, ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન અને તમામ મહાનુભાવો કર્તવ્ય પથ પર ઉપસ્થિત રહ્યા હતા. અહીં તેમણે ભારતીય રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુએલ મેક્રોન પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય અતિથિ તરીકે કર્તવ્ય પથ પરના ભવ્ય કાર્યક્રમના સાક્ષી બન્યા. આ સાથે તેઓ છેલ્લા સાત દાયકામાં દેશના સૌથી મોટા કાર્યક્રમમાં ભાગ લેનારા પસંદગીના નેતાઓની યાદીમાં સામેલ થઈ ગયા છે.
आदित्य जायसवाल राष्ट्रीय ध्वज के साथ उड़ान भरते हुए उनके पीछे सेना के ध्वज के साथ।
પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ સમારોહ દરમિયાન ફ્રેન્ચ એર એન્ડ સ્પેસ ફોર્સના ત્રણ સહિત ચોપન વિમાનો જ્યારે કર્તવ્ય પથ ઉપરથી પસાર થયા ત્યારે ત્યાં હાજર દરેક વ્યક્તિ ઉત્સાહિત બની ગઈ હતી. વિમાનોના ધમાકેદાર અવાજથી દર્શકો ઉત્સાહિત થઈ ઉઠ્યા હતા. બે અપાચે હેલિકોપ્ટર સાથે લીડમાં એક એલસીએચ અને પાંચ એરક્રાફ્ટ સ્વે એરો ફોર્મેશમાં ફોર્મેશનમાં ઉડાન ભરી હતી.
Of the complete.
Event that might take place.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની પરેડ નિહાળવા માટે કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા, ત્યારે રક્ષામંત્રી રાજનાથસિંહે તેમનું સ્વાગત કર્યું હતું.
Do this, ensuring that it is done efficiently.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રજાસત્તાક દિવસની પરેડ માટે કર્તવ્ય પથ પર પહોંચ્યા ત્યારે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન પણ તેમની સાથે ઉપસ્થિત હતા, જેઓ આજની પરેડના મુખ્ય અતિથિ હતા. તેઓના આગમન બાદ વડાપ્રધાન મોદીએ તેમનું સ્વાગત કર્યું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભાગ લેવા કર્તવ્ય પથ પર પહોંચ્યા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રક્ષામંત્રી રાજનાથસિંહે તેમનું સ્વાગત કર્યું હતું. તો વિશ્વની એકમાત્ર સેવા આપતી ઘોડેસવાર રેજિમેન્ટે કર્તવ્ય પથ પર પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભારતીય સૈન્યની ટુકડીનું નેતૃત્વ કર્યું. સેનાની એકસઠમી ક્વેલેરીની ટુકડીનું નેતૃત્વ મેજર યશદીપ અલ્હાવતે કર્યું હતું. ઓગણીસો ત્રેપનમાં બનેલી આ વિશ્વની એકમાત્ર સેવા આપતી ઘોડેસવાર કેવેલરી રેજિમેન્ટ છે. મેજર સરબજીત સિંહની આગેવાની હેઠળ ભારતીય સેનાની શીખ રેજિમેન્ટની ટુકડીએ શુક્રવારે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડ દરમિયાન કર્તવ્ય પથ પર કૂચ કરી હતી. આ રેજિમેન્ટ અઢારસો છેતાળીસમાં શેરે પંજાબ મહારાજા રણજીતસિંહની સેનામાંથી ઊભી કરવામાં આવી હતી. કેપ્ટન ચિન્મય શેખર તપસ્વીના નેતૃત્વમાં કુમાઉ રેજિમેન્ટની ટુકડીએ કર્તવ્ય પથ પર કૂચ કરી હતી. આઝાદી પછી જમ્મુ કાશ્મીરમાં જોવા મળેલી આ પહેલી રેજિમેન્ટ હતી. તો દિલ્હી પોલીસની મહિલા ટુકડીએ ઇતિહાસમાં પ્રથમ વખત ગણતંત્ર દિવસની પરેડમાં કર્તવ્ય પથ પર કૂચ કરી હતી. પરેડમાં માર્ચિંગ ટુકડીનું નેતૃત્વ અધિક પોલીસ કમિશનર શ્વેતા કે સુખથને કર્યું. એનસીસી અને એનએસએસની ગર્લ્સ બટાલિયને શુક્રવારે દિલ્હીમાં કર્તવ્ય પથ પર ગણતંત્ર દિવસની પરેડમાં કૂચ કરી હતી. આઈટીબીપી, એસએસબી અને દિલ્હી પોલીસની માર્ચિંગ ટુકડીઓએ શુક્રવારે પંચોતેરમાં ગણતંત્ર દિવસની પરેડમાં માર્ચ પાસ્ટ કર્યું હતું. આ ઉપરાંત એનસીસી અને એનએસએસની તમામ છોકરીઓની ટુકડીઓએ શુક્રવારે દિલ્હીમાં કર્તવ્ય પથ પર ગણતંત્ર દિવસની પરેડમાં કૂચ કરી હતી. બોર્ડર સિક્યુરિટી ફોર્સે અટારી વાઘા બોર્ડર પર પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી. બીએસએફના ડીઆઈજી સંજય ગૌર અટારી વાઘા બોર્ડર પર જવાનો સાથે ઉજવણીમાં જોડાયા હતા. ભારત ચીન સરહદે બરફથી ઘેરાયેલા વિસ્તારોમાં આઈટીબીપીના હિમવીર જવાનોએ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી પર દેશની જનતાને શુભેચ્છાઓ પાઠવી. જ્યારે ભારત પાકિસ્તાનની ગુજરાતમાં આવેલી નડાબેટ સીમા પર બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. અહીં બોર્ડર સિક્યુરિટી ફોર્સના આઈજી અભિષેક પાઠકે આંતરરાષ્ટ્રીય સરહદ પર તિરંગો ફરકાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. કર્તવ્ય પથ સુરીલા સંગીતથી ગુંજી ઉઠ્યો હતો. પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાનની પરેડમાં આવાહન બેન્ડ સુરીલા સંગીત સાથે મોખરે રહ્યું. આ બેન્ડની ખાસિયત એ હતી કે તેમાં મહિલાઓ જ મોખરે હતી. વડાપ્રધાન રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતાઓને શુક્રવારે પંચોતેરમાં ગણતંત્ર દિવસની પરેડમાં ભાગ લીધો હતો. તો કર્તવ્ય પથ પર લોકોને હિંમત અને સફળતાથી ભરપૂર પ્રતિભાશાળી બાળકોની ઝલક જોવા મળી. ગણતંત્ર દિવસની પરેડમાં બીએસએફની ઊંટ સવારી ટુકડીએ અને બેન્ડે તેમની પ્રતિભા દર્શાવી હતી. બીએસએફ તેની ઊંટ ટુકડીએ રાજસ્થાનના રણ અને ગુજરાતના કચ્છના રણમાં આંતરરાષ્ટ્રીય સરહદે પેટ્રોલિંગ માટે તૈનાત કરે છે.
નારી શક્તિના પરાક્રમનું પ્રદર્શન પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડ દરમિયાન જોવા મળ્યું.
Commandant Seema Nag
motorcycle પર બસો પાસઠ મહિલાઓએ વિવિધ સ્ટન્ટ કર્યા હતા. સમગ્ર રાષ્ટ્રમાં તૈનાત કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળની મહિલા કર્મચારીઓએ પરેડ દરમિયાન કર્તવ્ય પથ પર એકતા અને સાર્વભૌમત્વનો સંદેશ આપ્યો.
The emphasis on discipline and exercise.
CRPF, BSF અને એસએસબીની મહિલા બાઇકર્સે યોગ સહિત ભારતીય મૂલ્યોની તાકાતનું પ્રદર્શન કર્યું હતું. આસિસ્ટન્ટ કમાન્ડન્ટ સીમા નાગ દ્વારા કમાન્ડન્ટ અભિવાદન કરવામાં આવ્યું હતું.
बाजों के
ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં સાંસ્કૃતિક સમૃદ્ધિ અને મહિલા શક્તિનું અદ્ભુત પ્રદર્શન જોવા મળ્યું. પરેડમાં વંદે ભારતમની ત્રીજી આવૃત્તિમાં મહિલા શક્તિની સાંસ્કૃતિક અભિવ્યક્તિ દર્શાવવામાં આવી હતી. વંદે ભારતમ નારી શક્તિના બેનર હેઠળ પંદરસો નર્તકોના સમૂહે વિવિધતામાં એકતાનો સંદેશ સાથે પરેડમાં ભાગ લીધો હતો. પરેડમાં કુચીપુડી, કથક, ભારતનાટ્યમ, મોહિનીઅટ્ટમ, ઓડિસી, મણિપુરી તથા સમકાલીન શાસ્ત્રીય નૃત્ય અને બોલિવૂડ શૈલીઓ સહિત ત્રીસ વિશિષ્ટ લોકનૃત્ય શૈલીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પરંપરા અને વિવિધતા દર્શાવતા એકસો વીસ નર્તકોએ વિવિધ આદિવાસી અને લોક પ્રદર્શન કળા રજૂ કરી. બાકીના એકસો વીસ નર્તકોએ ગુજરાત, મણિપુર, કેરળ અને મહારાષ્ટ્રની પરંપરાગત કલા પ્રદર્શિત કરી હતી. ગણતંત્ર દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લોની થીમ ધોરડો કચ્છના રણનું પ્રવેશદ્વાર થીમ હતી. ધોરડોને ગયા વર્ષે યુએન દ્વારા વિશ્વના શ્રેષ્ઠ ગામોની યાદીમાં સ્થાન મળ્યું છે. આ ઝાંખીમાં સરહદી ગામ ધોરડોને ગુજરાતના પ્રવાસન વિકાસના વૈશ્વિક ચિહ્ન તરીકે રજૂ કરવામાં આવ્યું હતું. મનોહર સફેદ રણના પ્રવેશદ્વાર તરીકે જાણીતું ધોરડો તેની પરંપરાગત હસ્તકલા, લોકસંગીત અને વાર્ષિક કરણ ઉત્સવની ઉજવણી માટે ખાસ પ્રખ્યાત છે.
From Gujarat.
देश की समृद्ध सांस्कृतिक विरासत और वैभव का अलौकिक प्रदर्शन देखा, जिन्होंने सामरिक शक्ति के।
એ વાત જાણીતી છે કે પીએમ મોદી દર વર્ષે ગણતંત્ર અને સ્વતંત્રતા દિવસ પર અલગ અલગ લુકમાં જોવા મળે છે. ખાસ કરીને તેમની પાઘડી આકર્ષણનું કેન્દ્ર બને છે. એવામાં આ વખતે પીએમ મોદીએ ગણતંત્ર દિવસ બે હજાર ચોવીસ માટે બાંધણી પ્રિન્ટની પાઘડી પસંદ કરી હતી. પીએમની પાઘડીનો રંગ મુખ્યત્વે પીળો હતો. તેમાં લાલ, ગુલાબી અને પીળા કલરની બાંધણીની પ્રિન્ટ જોવા મળે છે. પાઘડીમાં પીએમ મોદીનો લુક લોકોને પસંદ આવ્યો છે.
પંચોતેરમાં ગણતંત્ર દિવસ પર બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજધાની પટનામાં તિરંગો ફરકાવ્યો હતો, જ્યારે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જયપુરમાં તિરંગાને સલામી આપી હતી. શહેરના માણક ચોક ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અનેક ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. દેશ આજે તેનો પંચોતેરમો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો હોય આ અવસર પર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના સત્તાવાર નિવાસસ્થાન પર તિરંગો ધ્વજ ફરકાવ્યો અને રાજ્યના લોકોને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવી હતી. સીએમ યોગીએ કહ્યું કે એ આપણા દેશનું બંધારણ છે, જેના કારણે આજે દેશનો દરેક નાગરિક સરકાર બનાવવામાં ભાગ લે છે. બીજી તરફ તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હૈદરાબાદમાં આર્મી મેમોરિયલમાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કોંગ્રેસના નેતાઓએ બેંગલુરુમાં કર્ણાટક પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યાલયમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી હતી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે, મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર અને અન્ય નેતાઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ભારતીય સમુદાયના લોકોએ દુબઈમાં શુક્રવારે દેશના પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી હતી. ભારતના કોન્સલ જનરલ સતીશ કુમાર શિવને ભારતીય કોન્સ્યુલેટ ખાતે તિરંગો ધ્વજ ફરકાવ્યો હતો. લોકોએ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના ગીતો પર ડાન્સ કરીને ગણતંત્ર દિવસની ઉજવણી કરી હતી. પ્રજાસત્તાક દિવસ પર ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન ભારતના મુખ્ય અતિથિ છે, ત્યારે ભારત દ્વારા તેમને ગણતંત્ર દિવસની પરેડના મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે બે હજાર છવ્વીસને ભારત ફ્રાન્સ ઇનોવેશન વર્ષ તરીકે ઉજવવામાં આવશે. આ માટે બંને દેશો સંમત થયા છે તેમ ભારતના વિદેશ સચિવ વિનય કવાત્રાએ શુક્રવારે જણાવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સમાં વિનય કવાત્રાએ ભારત અને ફ્રાન્સ વચ્ચેના થયેલા વિવિધ કરારો વિશે વાત કરી હતી. તો વારાણસીમાં રહેતા લાકડાના રમકડા બનાવનાર કારીગર ગોદાવરી સિંહને આ વર્ષે પદ્મશ્રી એવોર્ડ માટે પસંદ કરવામાં આવ્યા છે. ગોદાવરી ઘણા વર્ષોથી લાકડાના રમકડા બનાવે છે. તેમણે લાકડાના રમકડા ઉદ્યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવાનું કામ કર્યું છે. ઝાલાવાડનું ગૌરવ એવા વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીને કળા તેમજ સેવાકીય પ્રવૃત્તિ બદલ પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે. તેમના નામની જાહેરાત કરવામાં આવતા તેમના પરિજનો સહિત સમગ્ર ઝાલાવાડમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીએ આનંદની લાગણી વ્યક્ત કરી સેવાકીય પ્રવૃત્તિઓ આજીવન ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો હતો. આ વર્ષે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ઉત્સાહભેર જૂનાગઢ ખાતે કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ધ્વજવંદન કરીને સલામી આપી હતી. વાયુદળના બે હેલિકોપ્ટર દ્વારા ધ્વજવંદન સમયે પુષ્પવર્ષા કરીને તિરંગાને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. રાજ્યની વૈવિધ્યસભર સંસ્કૃતિની ઝલક પ્રજાસત્તાક પર્વમાં જોવા મળી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત જિલ્લામાં કામરેજના વાવ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારી દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી ઉપલેટાની હેરિટેજ તાલુકા શાળા ખાતે કરવામાં આવી હતી. ગુજરાત સરકારના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી તેમજ રાજકોટ જિલ્લા પ્રભારી મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. તો અમરેલીમાં જિલ્લા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ દિનની ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષસ્થાને બાબરા સ્થિત કમળશ્રી હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસે અમદાવાદમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી હતી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ધ્વજ ફરકાવી સલામી આપી હતી. શક્તિસિંહ ગોહિલે ઉપસ્થિત સૌને રાષ્ટ્રીય તહેવારની શુભકામનાઓ પાઠવી હતી.
છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસ છે, ત્યારે તમામ મારા વહાલા ગુજરાતી સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓ, બાળકોને હૃદયપૂર્વકની શુભકામનાઓ અને ગણતંત્ર દિવસની મુબારકબાદી. આપણે ખૂબ ગૌરવપૂર્ણ રીતે કહી શકીએ કે આપણા દેશનું બંધારણ એ સર્વોત્તમ બંધારણ દુનિયાએ સ્વીકાર્યું છે. આટલું ક્લેરિટીવાળું, સ્પષ્ટતાવાળું, ખૂબ જ વિદ્વતાપૂર્ણ લખાયેલું બંધારણ બીજા કોઈ દેશ પાસે નથી, ત્યારે આપણે ગૌરવ લઈ શકીએ.
અઠવા લાઇન્સ સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહેર પોલીસ કમિશનર દ્વારા ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રાઉન્ડ પર શહેર પોલીસના જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી.
आज सूरत शहर पुलिस द्वारा परेड का आयोजन किया गया। भारत जिस गति से आगे बढ़ रहा है, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં પહેલાં બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. સુરત શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે સુરત સૌથી સલામત શહેર ભારત વર્ષમાં પણ છે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે પરેડ યોજાઈ હતી. પોલીસ કમિશનર જીએસ મલિકના મુખ્ય સ્થાને પરેડ યોજાઈ હતી. આ પરેડમાં મહિલા પોલીસ કર્મીઓનું પ્રતિનિધિત્વ જોવા મળ્યું હતું.
તો પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ગાંધીનગર કમલમ ખાતે ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન કાર્યક્રમમાં પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદો, ધારાસભ્યો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો દહેગામ મ્યુનિસિપલ સ્કૂલ ખાતે ગાંધીનગર જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પરેડ યોજવામાં આવી હતી. રાજ્યના વિકાસની વણઝાર ઉજાગર કરતા ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકારના જમીન સુધારણા વિભાગના કમિશનર પી સ્વરૂપ અને ગાંધીનગર મામલતદાર હરીશ પટેલે રામકથા મેદાન ખાતે ધ્વજવંદન કર્યું હતું. તો બીજી તરફ પ્લાટૂન કેડર, જીઆરડી અને સ્ટુડન્ટ કેડર દ્વારા આયોજિત પરેડ અને વિદ્યાર્થીઓએ રજૂ કરેલા સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણરૂપ રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના આદિવાસી વિસ્તારના દાંતા તાલુકાની પ્રજાસત્તાક દિનની ઉજવણી રીંછડી ગામ ખાતે કરવામાં આવી હતી, જ્યાં મામલતદારે ધ્વજ ફરકાવી સલામી આપી હતી. ઉલ્લેખનીય છે કે રીંછડી ગામ એ મુખ્યમંત્રીનું દત્તક લીધેલું ગામ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાપુનગર ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મેયર પ્રતિભાબેન જૈન દ્વારા રાષ્ટ્ર ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન સંચાલિત શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો પર નૃત્ય કરવામાં આવ્યા હતા. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા અનોખી રીતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સો જેટલા કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયેલા બાળકોએ ધ્વજવંદન સમારોહમાં ભાગ લઈને ગાયન અને ફેશન પરેડમાં તેમની પ્રતિભા દર્શાવી હતી. અમદાવાદ સ્થિત ગુજરાત હાઈકોર્ટના પ્રાંગણમાં મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલે પ્રજાસત્તાક દિનના પર્વ પર ધ્વજવંદન કર્યું. સાથે જ આ પર્વની ઉજવણી નિમિત્તે તેમણે ગુજરાત હાઈકોર્ટ ખાતે એક દિવસીય ફ્રી મેડિકલ ચેકઅપ તેમજ બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. ઉપસ્થિત વકીલો અને તેમના પરિવારે તેનો લાભ લીધો હતો. નવસારી જિલ્લા કક્ષા પ્રજાસત્તાક પર્વ અવસરે વાંસદા ગામના ગાંધી મેદાન ખાતે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કર્યું હતું. કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. મોરબીના માળિયા તાલુકામાં આવેલ ખાખરેચી ગામ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની અનેરા ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ધ્વજવંદન કરીને તિરંગો લહેરાવ્યો હતો. પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશભરમાં કરવામાં આવી ત્યારે ધંધુકા તાલુકાના પચ્છમ ગામના દાદા બાપુ ધામ વગડે ખાતે નિવૃત્ત આર્મી જવાનો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબમાં છવ્વીસ જાન્યુઆરીના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિન્ટેજ ક્લાસિક કાર ક્લબે કાર અને બાઇક રેલીનું આયોજન કર્યું હતું.
રિપબ્લિક ડે પંદર ઓગસ્ટ એ દિવસે અમે લોકો વિન્ટેજ કાર અને વિન્ટેજ મોટરસાઇકલો, જે આજથી ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, સાઠ વર્ષ જૂની જે બધી ગાડીઓ, મોટરસાઇકલો છે, એની અમે લોકો રેલી કાઢીએ છીએ. અમારું ગ્રુપનું નામ છે Gujarat Vintage Classic Car Club, G V C C C. અને અમારા લોકોની પાસે આજે તમે જોઈ શકો છો કે આજકાલ અમારા લોકો આપણે ત્યાં જૂની જે મોટરસાઇકલો છે, જૂની જે ગાડીઓ છે, તેની કન્ડિશનને અમે લોકો ઘણી સારી રીતે રાખીએ છીએ.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગીર સોમનાથ જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. સુત્રાપાડા ખાતે જિલ્લા કલેક્ટર એચ કે વડવાણીયાએ ધ્વજવંદન કરીને પરેડ નિરીક્ષણ કર્યું હતું.
આજે ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કક્ષાનો પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી સૂત્રાપાડે ખાતે કરવામાં આવેલ છે. ત્યારે આ પ્રસંગમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી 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 ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ મંત્રી શ્રી જસાભાઈ બારડ, આજે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકા સુત્રાપાડા અને વેરાવળના પ્રમુખશ્રીઓ તેમજ એસપી અને સમગ્ર જિલ્લા વહીવટીતંત્રની ટીમ સાથે આજે પંચોતેરમાં પ્રજાસત્તાકની દિનની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક સ્વયંભૂ રીતે કરી છે. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લાના સર્વે પ્રજાજનોને હું મારા વતી, રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
પોરબંદરના સમુદ્રમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને પ્રજાસત્તાક દિનની અનોખી ઉજવણી કરવામાં આવી. આજે સવારે કડકડતી ઠંડી વચ્ચે ચોપાટી ખાતેના દરિયામાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજપીપળાના સાગબારા તાલુકાની નવરચના માધ્યમિક શાળા સંકુલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યકક્ષાના અને જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારે તિરંગાને સલામી અર્પી હતી. તો ગણતંત્ર દિવસની આપ સૌને શુભેચ્છાઓ. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.